જય માતાજી ભાઈ બધા મિત્રોને, ભાઈઓ વડીલો આપણા કોઈ કોઈ ક્યાંયથી વિડીયો જોતા હોય ને બધાને જય માતાજી, જય શ્રી રામ ભાઈ. આજ આવડમાન મંદિરે દર્શન કરવા આવ્યા હતા, બરોબર. આપણા વિહાભાઈ ગોવાર ધણ લઈને સારો મેં ચાલો કાતો વિડીયો ઉતારીએ. પાછળ જે વડલા દેખાય ને તમને બતાવું ભાઈ, કેટલા વર્ષ જૂના છે અમને ખબર નથી. જો ભાઈ આ વડલા હે કેટલા વર્ષ જૂના હે તો અમને ખબર નથી. એને પડ્યું ક્યાં સુધી જાય, બરોબર. સપ્તગલીઓ કેટલા વર્ષ જૂના હે બધા વડલા, જાજા વર્ષ જૂના હે ભાઈ, આપણા જન્મ પહેલાંના હે વડલા બધા. આવું બધું છે ભાઈ. જો વડલો એક જ છે, એકથી બે જ વડલા, બાકીના થળિયા જો કેટલા થઈ ગયા. આવું કંઈક છે ભાઈ. જય આવડમાં. આજે અમારા વિહાભાઈ ગોવાર ધણ સરવા આવ્યા ભાઈ આવડમાના મંદિરે હો ભાઈ, જોઈ લ્યો. હું છે ગોવાર, મજામાં?
મોજ મોજ હો.
હું ભાઈ ધણ સરવા પૂગી ગયા?
હા હો, આજ પૂગીએ.
આમ જઈએ પછી આમ કરીએ. હું હેઠો ઉતારી હું હેઠો.
એનો મૂર્તિ છે ને એ કે આવડો ઓલું કામ તો વસ્તુ નથી જતી. અને નેસની મારે જે નમઘરા પડ્યા 100 રૂપિયા 60 100 રૂપિયા. હવે ચાલે ભગવાન પછી શું કહે, ખરાબ વસ્તુ બનાવે. આપણે હારા જ છે, ભગવાન હારા જ બનાવ્યા, કારણ મણી ભગવાન બનાવી.